હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ અને આજે આપણે વાત કરી રહ્યા છે એનિમલ ફિલ્મથી નામના મેળવનાર એક્ટ્રેસ તૃપ્તિ ડીમરીની. શું તમને ખબર છે તૃપ્તિના કરિયરની શરૂઆત કઈ રીતે થઈ હતી અને તેને આ એનિમલ ફિલ્મ કઈ રીતે મળી? તો ચાલો વાત કરીએ તૃપ્તિ વિશે. તૃપ્તિનો જન્મ 23 ફેબ્રુઆરી 1994ના રોજ દિલ્હીમાં થયો હતો. તૃપ્તિ આમ તો ઉત્તરાખંડ ગઢવાલની છે, પણ તેનો જન્મ દિલ્હીમાં થયો હતો. સામાન્ય પરિવારમાંથી આવતી તૃપ્તિનું એજ્યુકેશનની વાત કરીએ તો તેને ફિરોઝાબાદની ડીપીએસથી પોતાનું સ્કૂલિંગ કર્યું છે અને પુણેની કોલેજમાંથી તેને એક્ટિંગનો કોર્સ કર્યો છે. 2014, 2015માં તેના મોડલિંગ કરિયરની શરૂઆત થઈ હતી અને 2017માં તેની ફિલ્મની કારકિર્દી શરૂ થઈ હતી. પોસ્ટર બોય નામની ફિલ્મથી તેને આ કરિયરની શરૂઆત કરી હતી. 2018માં તેની ફિલ્મ લૈલા મજનુ પણ આવી હતી. તૃપ્તિને નામના 2020માં આવેલી હોરર ફિલ્મ બુલબુલથી મળી હતી અને તેની સાથે જ તે ઘણી બધી એડ ફિલ્મોમાં પણ દેખાઈ ચૂકી હતી. તૃપ્તિની પર્સનલ લાઈફ વિશે વાત કરીએ તો તે અનુષ્કા શર્માના ભાઈ કર્નીલ શર્માને ડેટ કરી રહી છે તેવું રૂમર્સ કહી રહ્યા છે. હવે વાત કરીએ એનિમલ ફિલ્મની, તો એનિમલ ફિલ્મમાં ખૂબ જ નાનો રોલ હતો અને તૃપ્તિને ખબર જ હતી કે આ નાનકડો જે રોલ છે તે તેના જીવનને બદલીને મૂકી દેશે અને તેના માટે જ તૃપ્તિએ આ ફિલ્મ માટે તરત જ હા પાડી દીધી હતી. તેના કમ્ફર્ટ ઝોનની વાત કરીએ તો તેને એવું કહ્યું કે જ્યારે આ ફિલ્મના અમુક સીનનું શૂટ કરતા હતા ત્યારે એક્ટર રણબીર કપૂરે તેને ખૂબ જ સરળતાથી અને સારી રીતે પૂછ્યું હતું કે જો તને નહીં ફાવે તો આપણે આ એક શૂટ નહીં કરીએ. પણ એ જ સીન અત્યારે ખૂબ પ્રખ્યાત થઈ ગયો છે અને તૃપ્તિ અને રણવીરની કેમેસ્ટ્રી ઓન સ્ક્રીન ખૂબ જ સારી દેખાઈ રહી છે અને એનિમલ ફિલ્મ પછી તૃપ્તિ આજે ખૂબ જ પ્રખ્યાત થઈ ગઈ છે અને ઘરે ઘરે આજે તેને લોકો ઓળખે છે.